નમસ્કાર મિત્રો, આ સ્ટોરી સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો, એટલે આખી સ્ટોરી સાંભળશો તો જ ખબર પડશે બધી જ. મારું નામ પૂનમ છે. એક દિવસ અચાનક મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી તો મારા મમ્મી પપ્પાએ મને દવાખાને પહોંચાડી હતી. ત્યાર પછી ડૉક્ટરે તપાસ કરી અને સોનોગ્રાફી પણ કરી હતી. પછી ખબર પડી કે મારા પેટની અંદર તો પથરી છે અને થોડા સમય પછી ડૉક્ટરે મારું ઓપરેશન કર્યું હતું. ઓપરેશન કરીને પથરી કાઢી નાખી. ઓપરેશનના થોડા દિવસો પછી હું મારી મોટી બહેન પાસે રહેવા તેના સાસરે ચાલી ગઈ હતી અને મારી બહેન અમદાવાદમાં રહેતી હતી. અને આમ તો મમ્મી મને ક્યારે પણ ત્યાં મોકલતી ન હતી, કારણ કે મમ્મીને ડર હતો અને હું ત્યાં કોઈની સાથે ચાલુ થઈ જઈશ અને ન કરવાનું કરી નાખીશ, કારણ કે મારી બહેનના ઘરે રૂમ ભાડે લઈને ઘણા બધા છોકરાઓ પણ ત્યાં ભણતા હતા. એટલે મિત્રો મમ્મીને ખૂબ જ ડર લાગી રહ્યો હતો. આવું તો થાય જ ને મિત્રો ગમે તેને. જ્યારે હું મારી બહેનના ઘરે જતી ત્યારે તે બધા મને જોઈ રહેતા હતા અને મારી સાથે વાતો કરવાની કોશિશ કરતા હતા. મારી દીદીનું ઘર ચાર મંજિલનું હતું. ચોથી મંજિલ ઉપર મારા દીદી અને જીજુ રહેતા હતા અને ત્યાર પછી ત્રીજી મંજિલ ઉપર તેનો દિયર અને સાસુ રહેતા હતા અને બાકીની મંજિલ ઉપર તો થોડા ઘણા છોકરાઓ ભાડે રૂમ લઈને ત્યાં રહેતા હતા, વાંચતા લખતા. અને જ્યારે હું તેની સામે આવી જતી તો તે મારી સામે જ જોઈ રહેતા હતા મિત્રો, કારણ કે મને ખબર નહીં એ કંઈક મનમાં મનમાં કંઈક અલગ જ વિચારો કરી રહ્યા હતા અને મારી સાથે વાતો કરવા લાગતા હતા. આ બધું મારી બહેનને પસંદ નહોતું, કારણ કે મારી બહેન પણ એમ સમજતી હતી કે આ છોકરાઓ મને પટાવી લેશે. મારી બહેન મને કહેતી હતી કે આ આજકાલના છોકરાઓનો પ્રેમ બિલ્લો રાણી ઉપર પૂરો થઈ જાય છે, તે ફક્ત બિલ્લો રાણીની જરૂર હોય છે. અને હું આ પહેલાં પણ એક બે વખત મારા જીજુના ઘરે આવી હતી અને ત્યારે તો એવું થયું હતું મિત્રો. એ જાણવા માટે વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. મને જીજાજીના ઘરે રહેવાનું મન થતું હતું પણ મારી મા ના પાડી દેતી હતી, એટલે ક્યારેક ક્યારેક મારા મમ્મી સાથે પણ લડાઈ પણ થઈ જતી હતી. મારા જીજુ મારી સાથે ખૂબ જ હસી મજાક પણ કરતા હતા અને જ્યારથી મારી બહેનના લગ્ન થયા હતા ત્યારથી મારા જીજુ મને પટાવવાની ખૂબ જ કોશિશ કરતા હતા. અને મેં ઘણી વખત નોટિસ કર્યું હતું કે જ્યારે હું ત્યાં જાઉં છું ત્યારે તે ફક્ત મને જોઈ રહેતા હતા અને મને જ કહેતા હતા, આવી ગયા Sali સાહેબા, તો કેમ છો તમે, મજામાં ને? અને તે મારી બહેનની સામે પણ મારી મશ્કરી કરતા હતા. મારા પેટ ઉપર ઓપરેશનનું નિશાન હતું એટલે તે મને કહેતા હતા, તમારા પેટ ઉપર ચોકડી લાગી ગઈ છે, મને દેખાડો તે કેવી રીતે ચોકડી મારેલી છે. અને આમ કરીને તે મને ખીજવતા હતા. અને એક વખત તો તેણે કહ્યું હતું, જો હું ડૉક્ટર હોત તો તમારું ઓપરેશન હું કરી નાખત. તો મેં તેને કહ્યું, તમે તો એવું કેવું ઓપરેશન? તરત જ તો મારા જીજુએ મને કહ્યું અને જોઈ અને કહ્યું, તમારા બધા જ કપડાં દૂર કરીને ઓપરેશન કરત. મને ખૂબ જ શરમ આવી ત્યાર પછી. પરંતુ મિત્રો મારા જીજુ શરમાયા વગર બોલી રહ્યા હતા. અને એક દિવસ તો મેં સલવાર સૂટ પહેરેલો હતો અને પાછો મારી પટ્ટી દેખાઈ રહી હતી, મને તે ખબર ન હતી. અને જ્યારે તે જીજુએ જોયું તો મારા જીજુ બોલ્યા હતા, Sali સાહેબા, આ ઘોડાની લગામ ઠીક કરી લ્યો. ગરમીની સિઝન હતી એટલે મારી પીઠ પાછળ કરમોળિયા થઈ ગયા હતા. એટલે મિત્રો તમે સમજી શકો છો યાર, બધું આવું ચાલ્યા રાખે. અને મારા દીદી મારી પીઠ પાછળ પાવડર લગાડતી હતી. એક વખત મારી બહેન કુર્તી ઉપર કરીને મારી પીઠ ઉપર પાવડર લગાવી રહી હતી અને મિત્રો, ત્યારે જ અચાનક મારા જીજુ આવી ગયા હતા અને તેણે મારો હુક ખોલી નાખ્યો હતો. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તેની હું તમને શું વાત કરું યાર, તમે ખરેખર ચોંકી જશો. એના માટે મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટ પણ કરી દેજો યાર. અને કહેવા લાગ્યા હતા, રાત્રે આટલા ટાઈટ કપડાં પહેરીને ના સુવાય. મેં મારી બહેનને કહ્યું, બહેન જો મારા જીજુ મને ફરીવાર હેરાન કરી રહ્યા છે. તો મારી બહેને મને કહ્યું હતું, તે બરાબર તો કહે છે, રાત્રે ખુલ્લા કપડાં પહેરીને સૂવાનું રખાય અને આ ટાઈટ કપડાં ના પહેરાય. હું મારો નાઇટ સૂટ લાવતા ભૂલી ગઈ હતી એટલે મારી દીદીએ મને તેનું ગાઉન આપ્યું હતું અને તે મને ખૂબ જ ઢીલું પડી રહ્યું હતું, એટલે તેમાંથી બધું જ બહાર દેખાઈ રહ્યું હતું અને ઉપર પણ દેખાઈ રહ્યું હતું. મારા જીજુની નજર ત્યાં ટપકી રહી હતી, ત્યાં જ ટકી રહેલી હતી. એક વખત મને આખા શરીરમાં ખુજલીની બીમારી થઈ ગઈ હતી અને હું જેટલું ખંજવાળું એટલી જ ખુજલી વધારે આવતી હતી. આ ખંજવાળી ખંજવાળીને મારું શરીર આખું લાલ થઈ ગયું હતું. મિત્રો, ત્યાં આ બધું જોઈને મારા જીજાજી હસતા રહેતા હતા અને એક દિવસ મારા જીજુ મારી સાથે આવીને મારી વધારે મજાક કરવા લાગ્યા હતા. મને ખૂબ જ શરમ આવતી હતી, પરંતુ મારા જીજુ ખુલ્લે ખુલ્લું બોલવા લાગ્યા હતા. મિત્રો, તમે જે સમજો છો એ જ, એક પતિ પત્ની જેવી મસ્તી કરે અને જેવું કામ કરે એવું બધું જ. એક દિવસ તેણે કહ્યું, હું તમારી સાથે પહેલી ક્રિકેટ મેચ રમીશ. આજે બહેન બેંકની અંદર થોડું કામ હતું એટલે બેંકમાં ગઈ હતી. હું મારા રૂમમાં મારી સહેલી સાથે ફોન ઉપર વાત કરી રહી હતી અને હું તેની સાથે ઓપરેશન વિશેની વાત કરી રહી હતી. ત્યાં જ મિત્રો અચાનક પાછળથી મારા જીજુએ એન્ટ્રી મારી અને આવી ગયા અને તે કહેવા લાગ્યા, તે મારી આ ખંજવાળ સારી થઈ ગઈ અને તે મને બધું જ બતાવ્યું અને મને કહ્યું કે લાવો મને બતાવો તમને ક્યાં ખુજલી થઈ રહી છે. મેં જીજુને કહ્યું, રહેવા દ્યો ને, હવે તે સારું થઈ ગયું છે. પરંતુ તે જોવાની જીદ કરવા લાગ્યા હતા અને ખૂબ જ જીદ કરી રહ્યા હતા અને મારો હાથ પકડી લીધો અને ત્યાર પછી હું બંને હાથ જોડવા લાગી હતી અને કહેવા લાગી હતી, તમે આ બધું રહેવા દ્યો તો સારું છે. અને પછી તે તે કહેવા લાગ્યા કે આજે તો હું ખંજવાળની દવા લગાડીને જ રહીશ, તમે ખાલી મને કહો ખંજવાળ ક્યાં આવે છે. અને તેણે મને ઉઠાવીને ડબલ બેડ ઉપર પટકી દીધી હતી. મેં કહ્યું, જીજુ પ્લીઝ મને છોડી દ્યો. પરંતુ તેણે મારી એક વાત ન સાંભળી અને મને કહેવા લાગ્યા હતા, જ્યારે મેં તમને જોયા ત્યારથી હું પાગલ થઈ ગયો છું. અને ત્યાર પછી મિત્રો મેં ચાદર ઓઢી લીધી હતી, પણ જીજુએ એ પણ હટાવી દીધી અને દૂર ફેંકી દીધી હતી. મેં કહ્યું, જીજુ પ્લીઝ દીદી આવી જશે, પરંતુ તે મારી એક વાત ન માની. અને જીજુને ખબર હતી કે મારી બેન ત્રણ ચાર કલાક સુધી બહાર આવવાની નથી ઘરે અને બહાર ગઈ છે એટલે આવવાની નથી જલ્દીથી. તેણે કહ્યું, આજે હું તમારી સાથે ક્રિકેટ મેચ રમીશ. ત્યારે મિત્રો મેં ના પાડી હતી અને તેણે મારી વાત ન માની. તેણે કહ્યું, પહેલાં બેટિંગ તમે કરશો. મેં અજાણી બનવાનું નાટક કર્યું હતું અને કહ્યું હતું, મને બેટિંગ કરતા નથી આવડતું. તો મારા જીજુએ મને કહ્યું હતું, કંઈ વાંધો નહીં, હું તમને થોડી જ વારમાં બેટિંગ શીખવાડી દઈશ. અને ત્યાર પછી મિત્રો આટલું કહીને જીજુ બેટિંગ કરવા લાગ્યા હતા. તે એક પછી એક ચોક્કા મારવા લાગ્યા હતા અને આવું જ રીતે અડધો કલાક સુધી બેટિંગ કર્યું હતું અને પછી આઉટ થઈ ગયા હતા.
હું પણ ખૂબ જ થાકી ગઈ હતી, કારણ કે કેટલાક સમય પછી હું ક્રિકેટ મેચ રમી રહી હતી અને હું જીજુ સામે નાટક કરી રહી હતી, કારણ કે મિત્રો મારા જીજુ હતા જેવા અને મારા જીજુ પાકા ખેલાડી હતા એટલે તે સમજી ગયા હતા હું પણ આ રમતની પાકી ખેલાડી છું. પરંતુ મિત્રો પહેલી ક્રિકેટ મેચ તો ડૉક્ટર હતો અને પરંતુ મારા જીજુ તો સમજી રહ્યા હતા કે આ મારી પહેલી મેચ હતી અને એટલે જ મારે તેણે ડૉક્ટરની વાત જણાવવી પડી. અને ત્યાર પછી તો પછી મારા જીજુ બોલ્યા હતા કે તમે તો અત્યાર સુધી નાટક શા માટે કરી રહ્યા હતા? અને મેં જીજુને કહ્યું હતું ત્યારે કંઈ પણ ખબર ન હતી અને આ કારણ કે હું બેહોશીની હાલતમાં હતી એટલે મારા જીજુએ કહ્યું હતું આ બધું કાંઈ વાંધો નહીં, હવે તમે મને એ જણાવો ક્રિકેટ રમશું કે કશી ઘોડે સવાર કરશું, આ બંનેમાંથી તમને કઈ રમત પસંદ છે? ત્યારે હું હું કહેવા લાગી હતી મને ઘોડા ઉપર બેસવાનું પસંદ છે. હું વિચારવા લાગી હતી હું શું જવાબ આપું અને પછી આગળનો ભાગ આનાથી પણ સુંદર છે. તો મિત્રો તે વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી દેજો યાર. કાલે ફરી મળશું આવતીકાલે આગળની વાર્તામાં, ત્યાં સુધી બન્યા રહેજો અમારી સાથે મિત્રો. આના જેવી જ અવનવી સ્ટોરીઓ જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા મિત્રો આવજો, ત્યાં સુધી આવજો. અને આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનું દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો કાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે એક નવા અંદાજમાં, ત્યાં સુધી આવજો. અને હા ફરી એકવાર જણાવી દઉં, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે જાતિ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો વિડીયો જુઓ અને આનંદ માણો, મોજ મસ્તી કરો અને અમને સબસ્ક્રાઈબ કરતા રહો યાર. એક વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી કહી દેજો યાર.